સંત વિનોબા ભાવેની જન્મ જયંતી નિમિત્તે પુષ્પાંજલિ અર્પણ કરવા માટેના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. Vadodara મહાનગરપાલિકા દ્વારા સલાટવાડા ત્રણ રસ્તા પાસે આવેલી સંત વિનોબા ભાવેની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં કાર્યક્રમ રાખવામાં આવ્યો હોય, જેમાં વિપક્ષી નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ અને કોર્પોરેટરો ઉપસ્થિત રહ્યા હતા. મેયરની ગેરહાજરી આ કાર્યક્રમમાં જોવા મળી. અહીં સંત વિનોબા ભાવેની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી.
સંત વિનોબા ભાવે એમને એટલા માટે કહેવામાં આવે છે કે એમને જે યોગદાન આપ્યું છે એ જીવનમાં કોઈ વ્યક્તિએ આપ્યું નથી આજ સુધી. આટલા બધા મોટા નેતાઓ થયા, પણ જેમનો એ એમનો જે યોગદાન છે એ સૌથી મોટું યોગદાન છે. કહે છે કે ગાંગડે ગાંગડેમાં જન્મેલા એક નાનાથી ગામના મહારાષ્ટ્રમાં જન્મેલા વ્યક્તિ ભણવામાં હોશિયાર, બુદ્ધિમાં હોશિયાર, બધી રીતે હોશિયાર. એમના ભણતા ભણતા કોલેજમાં મોકલવાનું, જ્યારે આગળ ભણવાનું થયું ત્યારે એમને Vadodara લાયા અને Vadodara માં બી બહુ હોશિયાર રીતે ભણ્યા. પણ એક વખત કોલેજમાં જવાનું હતું ત્યારે સીધા જતા રહ્યા અહીંયાથી કાશી કાશીમાં અને ત્યાંથી સંસ્કૃતની ભાષા શીખી. એટલે એક જિજ્ઞાસા, માણસની એક જિજ્ઞાસા હોય કે મારે આ કરવું છે, આ કરવું છે, આ કરવું છે. અમદાવાદની આશ્રમમાં ગાંધીજીના સંપર્કમાં આવ્યા પછી એમને એવું લાગ્યું કે આઝાદીની લડાઈમાં જોડાવાનું છે અને આઝાદીની લડાઈમાં જોડાયા. ઘણી વખત જેલમાં ગયા, ઘણી વખત, પણ કોઈ અપેક્ષા નહીં, કોઈ આશા નહીં, એક લગન હતી કે મારે આ કરવું છે. પણ ગાંધીજીના મૃત્યુ પછી જે એમને જે કાર્ય કર્યું છે, ભૂમિદાન, આંધ્રપ્રદેશમાં સત્યાગ્રહ હરિજનનો થયું, ત્યાં સમજાવવા માટે ગયા. જમીનદારોનો રાજ હતો જે તે વખતે, ત્યારે જમીનદારોને સમજાવવું એટલે બહુ અઘરું હતું. એમના પાસે જઈ અને એક વિનંતી કરી કે આપની પાસે બધું છે પણ આ ગરીબો પાસે કંઈ નથી, જીવ્યા દોરી જીવવા માટે આપ કંઈ જમીન આપો, આપ મને છઠ્ઠો છોકરો સમજો પણ કંઈ જમીન આપો. એંસી એકરની માંગ સામે સો એકરની જમીન મળી. ત્યાંથી એમની યાત્રા શરૂ થઈ. તેર વર્ષ સુધી સતત પ્રયાસો, જુદા જુદા રાજ્યોમાં ફરવું, જુદા જુદા ગામડાઓમાં ફરવું, જમીનદારોને મળવું, લોકોને જમીન વિહોણા લોકોને જમીન આપવી, ખેડૂત બનાવવા. સત્તાવન હજાર કિલોમીટરની યાત્રા કર્યા પછી એમને તેર લાખ કિસાનોને જમીન અપાઈ અને ચુમ્માલીસ લાખ એકર જમીન એમને લોકો પાસેથી લીધી. આ મોટું યોગદાન આજ કે જમાને મેં કોઈ કર નહીં શકતા वो કરકે ગયા, એક રાહ બતા કે ગયે. પણ સવાલ એ છે કે ભૂમિદાનમાં લીધેલી જમીનો પણ લોકોએ હજમ કરેલી છે. એ આ જીવા દાખતા આ Vadodara શહેરમાં જ છે, જે હું બતાડી શકું છું. ભૂમિદાનનો કાયદો બદલવો પડે કે એમને આપેલી જમીન જો આજના જમાનાની અંદર મોંઘી થઈ ગઈ હોય, કોઈ ખેડતો ના હોય, કાયદો એવું કહે છે કે દસ વર્ષ સુધી એ વસ્તુને ઇમ્પ્લિમેન્ટ ના કરો, તો કાયદો ઇમ્પ્લિમેન્ટ કરવાની સત્તા સરકારને છે. સરકારે સત્તાનો ઉપયોગ કરી આ આશ્રમ ચાલતા હોય એના લોકોની જોડે સંપર્ક કરી, એમની જોડે બેઠક કરી અને એક નવું નજરાણું આ શહેરમાં અને આ દેશમાં પ્રસ્તુત કરે એવી મારી આશા અને અપેક્ષા છે. આજના દિવસે એમને નમન કરું છું અને એમના બતાવેલા રસ્તા ઉપર આગળ વધવાની જે તક મને મળી છે, હું આગળ વધીશ, એ મારો વાયદો છે.